રાજ્યમાં બે હજાર ત્રેવીસ બેચના આઠ પ્રોબેશનરી IAS ઓફિસરોની નિમણૂક. અલગ અલગ જિલ્લામાં આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે કરવામાં આવી નિમણૂક. જામનગર, વડોદરા, સાબરકાંઠા, પંચમહાલ જિલ્લામાં નિમણૂક કરાઈ તો કચ્છ, નર્મદા, છોટાઉદેપુર અને બનાસકાંઠામાં પણ અધિકારીઓની નિમણૂક. દરેકને પ્રાંત અધિકારી તરીકે સોંપાશે જવાબદારી. રાજ્યના સામાન્ય વહીવટી જાહેર કર્યો પરિપત્ર. જો વાત કરવામાં આવે તો રાજ્યમાં બે હજાર ત્રેવીસ બેચના આઠ પ્રોબેશનરી IAS ઓફિસરોની નિમણૂક. અલગ અલગ જિલ્લામાં આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે કરવામાં આવે નિમણૂક. જામનગર, વડોદરા, સાબરકાંઠા, પંચમહાલ જિલ્લામાં નિમણૂક. કચ્છ, નર્મદા, છોટાઉદેપુર અને બનાસકાંઠામાં પણ અધિકારીઓની નિમણૂક. દરેકને પ્રાંત અધિકારી તરીકે સોંપાશે જવાબદારી. રાજ્યના સામાન્ય વહીવટી જાહેર કર્યો પરિપત્ર.